નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો ભારત બાદ હવે ગુજરાતનું બજેટ જાહેર થશે. લોન માફી અંગે મોટી જાહેરાત, તો મોદી રાજમાં વિકાસ ડબલ થયો, કૃષિમંત્રીની મોટી જાહેરાત અને વીજળી બિલ અંગે મોટી જાહેરાત. તો સરકારની ફાયદો અપાવતી પાંચ મોટી યોજના, ખેડૂતો આજે ભેટ પંદર લાખ રૂપિયાની સહાય, તો આધાર કાર્ડના નવા નિયમો જાહેર, પચાસ હજાર રૂપિયાની સહાય અને આજના સૌથી મોટા ગુજરાત સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, આ દરેક સમાચાર દરેક માહિતી આપું તો પહેલા જેટલા પણ લોકો Khabar Gujarat ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો Khabar Gujarat ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના સમાચાર સૌથી પહેલા તમને આ Khabar Gujarat ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે માહિતી મેળવી લઈએ તો ગુજરાતના બજેટને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. આપને મિત્રો જણાવી દઈએ તો ભારતનું બજેટ એક ફેબ્રુઆરીના રોજ જાહેર થયું હતું, ત્યારબાદ હવે ગુજરાતનું બજેટ તારીખો જાહેર થઈ ગઈ છે અને ગુજરાતના બજેટ સાથે લોકોની મોટી મોટી આશાઓ પણ જોડાયેલી છે. તો તેના વિશે વાત કરીએ તો દરેક લોકો મિત્રો બજેટની આતુરતાથી રાહ જોઈને બેઠેલા છે. ત્યારે ગુજરાતમાં વિધાનસભાનું બજેટ સત્ર બાર ફેબ્રુઆરીથી શરૂ થવાનું છે અને વીસ ફેબ્રુઆરીએ નાણામંત્રી કનુભાઈ દેસાઈ બજેટ રજૂ કરશે. આપને જણાવી દઈએ તો ઓગણીસ ફેબ્રુઆરીએ બપોરે બાર કલાકથી જ આ બજેટ સત્રની શરૂઆત થઈ જવાની છે અને વીસ તારીખે મિત્રો નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા ગુજરાતનું બજેટ રજૂ કરવામાં આવશે. આ વખતે મિત્રો ગુજરાતના બજેટમાં સરકાર જનતાને કઈ કઈ રાહત આપશે તેના ઉપર સૌની નજર છે, કારણ કે સૌથી પહેલા તો મિત્રો લોકોને એવી આશા હતી કે સરકાર લોન માફી અને બે હજાર રૂપિયાના હપ્તા અંગે ભારતનું જ્યારે બજેટ જાહેર થયું ગઈ એક તારીખે ત્યારે જાહેરાત કરશે, પરંતુ ત્યારે મિત્રો કોઈ મોટી જાહેરાત નથી થઈ. ત્યારે મિત્રો હવે ગુજરાતનું બજેટ જે ઓગણીસ અને વીસ તારીખે રજૂ થવાનું છે ત્યારે દરેક ગુજરાતની જનતાને એવી આશા છે કે સરકાર આ બજેટની અંદર ખેડૂતો, મહિલાઓ, યુવાઓ અને વૃદ્ધોને મોટી ભેટ આપી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો મોદી રાજમાં વિકાસ ડબલ થયો, સાચું કે ખોટું? અમિત શાહે કરી મોટી જાહેરાત. આપને મિત્રો જણાવી દઈએ તો અમિતભાઈ શાહે આ સંદર્ભે વડાપ્રધાન મોદીએ નાગરિકોના આવાસ માટે કામ કર્યું છે, નાગરિકોના આરોગ્યને લઈને અને અન્ન રાશન આપવા માટે ઘણી બધી યોજનાઓ ચલાવી છે તેવી ખાસ કરીને જાહેરાત અમિત શાહ દ્વારા કરવામાં આવી છે. ટૂંકમાં મિત્રો અમિત શાહે અહીંયા મોદીજીની સરકારનો વખાણ કરતા જણાવ્યું કે મોદી સરકાર અત્યારે ગરીબો માટે મોટી મોટી યોજનાઓ લઈને આવી છે. સૌથી પહેલા તો મિત્રો દરેકે દરેક લોકોને રહેવા માટે મકાનો આપ્યા છે આવાસ યોજનાની અંદર. તેની સાથે દરેક લોકો પોતાનું સારવાર અને સ્વાસ્થ્ય સારી રીતે જાળવી શકે તે માટે આયુષ્માન કાર્ડ અંતર્ગત મફત સારવાર આપી છે. તેની સાથે મોદી સરકાર જે પણ લોકો જે છે તે બે ટકનું ખાઈ પણ નથી શકતા, જમી પણ નથી શકતા તેવા લોકો માટે રાશન કાર્ડ અંતર્ગત મફત રાશન આપવાની પણ યોજના બહાર પાડી છે. આવી મોટી મોટી યોજનાઓ બીજા કોઈ પણ દેશમાં જાહેર થયેલી નથી તેવું અમિત શાહે જણાવ્યું. સાથે જ મિત્રો અમિત શાહે એવું પણ જણાવ્યું કે બે હજાર ચૌદથી મોદી સરકાર જે સ્પીડે વિકાસ કરી રહી છે તે ખાસ કરીને અભૂતપૂર્વ છે અને અત્યારે મોદી સરકાર જે છે તેની રાજની અંદર વિકાસ ડબલ થઈ રહ્યા છે, તેની સાથે સાથે ડબલ એન્જિન સરકાર કામ કરી રહી છે. તો મિત્રો અમિતભાઈ શાહની આ વાતથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો.
ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો કૃષિ મંત્રી ખેડૂતો સાથે હવે વાતચીત કરશે, મોટી જાહેરાત ખેડૂતો માટે. આપણે મિત્રો જણાવી દઈએ તો કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા મોટી જાહેરાત કરતા જણાવવામાં આવ્યું છે કે હવે આ ધીમે ધીમે મિત્રો જે જમાનો આવ્યો છે તે આધુનિક જમાનો આવ્યો છે અને હવે મિત્રો ટેકનોલોજીનો જમાનો આવ્યો છે, ત્યારે દરેક વસ્તુઓ મિત્રો ટેકનોલોજીના માધ્યમથી થવા લાગી છે. એકો એક ક્ષેત્રની અંદર ટેકનોલોજી ટેકનોલોજીનો ઉપયોગ કરીને લોકો વધારે કમાઈ રહ્યા છે પૈસા. ત્યારે મિત્રો આપણા ખેડૂતો આ દ્રષ્ટિની અંદર પાછળ ના રહી જાય તે માટે કૃષિ મંત્રીએ મોટી જાહેરાત કરતા જણાવી દીધું કે હવે ખેડૂતોને પણ આધુનિક યુગની અંદર ટેકનોલોજીનો ઉપયોગ કરીને કેવી રીતના ખેતી કરવી તે શીખવાડવામાં આવશે અને તેનાથી ખેડૂતોની આવક વધશે. આપણે મિત્રો જણાવી દઈએ કે કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરતા જણાવ્યું છે કે હવે ટીવી ઉપર એગ્રીકલ્ચર ચોપાલ નામનો એક શો આવશે, જે તમે જોશો તો તેમાં ખેડૂતોને આધુનિક ખેતી કરતા શીખવાડવામાં આવશે. તેની સાથે જેટલા પણ લોકો ફોનની અંદર અથવા તો અન્ય કોઈ માધ્યમથી સાંભળે છે તો તમે રેડિયોના માધ્યમથી પણ આ શો સાંભળી શકો. ટીવીમાં મિત્રો દૂરદર્શન ચેનલ ઉપર એગ્રીકલ્ચર ચોપાલ નામનો શો આવશે, જેમાં મિત્રો તમે જોઈ શકશો. તેમાં મિત્રો ખાસ કરીને આધુનિક યોજનાઓનો લાભ કેવી રીતના લેવો, સાથે જ ટેકનોલોજીનો ઉપયોગ કરીને કેવી રીતના ખેતી કરી શકાય, તેની સાથે સાથે મિત્રો જેટલી પણ સરકારી યોજનાઓ છે તેના વિશે પણ માહિતી આપવામાં આવશે અને તમે કઈ રીતના લાભ લઈ શકો તે પણ શીખવાડવામાં આવશે, જેનાથી મિત્રો ગુજરાત અને ભારતનો ખેડૂત આગળ વધી શકે અને ખેડૂતોની આવક વધી શકે તે ઉદ્દેશ્યથી મિત્રો સરકાર આ વસ્તુ લઈને આવી છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો વીજળીના બિલને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. આમાં કોની બેદરકારી તે જાણીએ તો મિત્રો ગુજરાત રાજ્ય સમૃદ્ધ રાજ્યોમાંથી એક ગણવામાં આવે છે, એટલે કે ગુજરાતની ગણતરી વિકસિત રાજ્યોની અંદર કરવામાં આવે છે. પરંતુ શું આ સમૃદ્ધ રાજ્યની નગરપાલિકાઓ સમૃદ્ધ છે કે નહીં તે ખાસ કરીને જાણવું રહ્યું, કારણ કે અવારનવાર મિત્રો તંત્ર સાથે સરકારની અણવ્યવસ્થાના કિસ્સાઓ સામે આવતા હોય છે. ત્યારે મિત્રો આ વખતે ગુજરાતની સત્તાવન જેટલી નગરપાલિકાની તિજોરીના તળિયા ઝાટક થઈ હોવાના સમાચાર સામે આવ્યા છે. કારણ કે મિત્રો માહિતી અનુસાર સત્તાવન જેટલી નગરપાલિકાઓ પર ત્રણસો ને અગિયાર કરોડનું વીજળીનું બિલ બાકી છે. એટલે કે મિત્રો લોકોએ તો પોતાનું વીજળી બિલ જે છે તે મિત્રો ભરી દીધું છે, પરંતુ નગરપાલિકા દ્વારા તેની ચૂકવણી કરવામાં નથી આવી. નગરપાલિકાએ લોકોના વીજળીના બિલના પૈસા લઈ લીધા છે, પરંતુ નગરપાલિકાએ આ ત્રણસો ને અગિયાર કરોડની રકમ જેટલું મિત્રો બિલ ભર્યું નથી, જેનાથી મિત્રો ખાસ કરીને મોટી જાહેરાત કરવામાં આવી છે. અને મિત્રો એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જો ટૂંક સમયમાં નગરપાલિકાઓ મિત્રો આ ખાસ કરીને બિલ જે છે તે મિત્રો પૂરતા નહીં કરે તો શહેરોની અંદર અથવા જેટલા પણ નગરપાલિકાઓ છે ત્યાં રોડ રસ્તા ઉપરની જેટલી સ્ટ્રીટ લાઇટ છે તે પણ બંધ થઈ જઈ શકે છે. અને ખાસ કરીને પાછલા ઘણા બધા વર્ષોથી કેટલીક નગરપાલિકાઓ આર્થિક પરિસ્થિતિ ડામાડોળ બનીને જોવા મળે છે. એટલે કે ગુજરાતને ઘણું બધું સમૃદ્ધ રાજ્ય ગણવામાં આવે છે, પરંતુ ત્યાંની નગરપાલિકા પાસે લાઇટ બિલના પણ પૈસા નથી.
ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો હોળી અને દિવાળી ઉપર મળશે મફત ગેસ સિલિન્ડર. આપને મિત્રો જણાવી દઈએ તો દિલ્હીની અંદર પચીસ વર્ષથી વધારે સમય બાદ ભાજપની જીત થઈ છે, ત્યારે હવે દિલ્હીમાં મિત્રો દર દિવાળી અને હોળી ઉપર સરકાર મહિલાઓને આપશે મફત ગેસ સિલિન્ડર સિલિન્ડર આપશે મિત્રો. સાથે જ ગરીબ મહિલાઓને દર મહિને પચીસો રૂપિયાનું પેન્શન પણ મળશે, સાથે જ દસ લાખ રૂપિયાની મફત સારવાર મળશે. આટલું જ નહીં, પાંચ રૂપિયામાં ભોજનની પણ સુવિધા છે અને સાથે જ ગર્ભવતી મહિલાઓને એકવીસ હજાર રૂપિયાની પણ સહાય આપશે. તો મિત્રો આટ આટલી મોટી ભેટોની જાહેરાત જે છે તે ભાજપ સરકાર દ્વારા અગાઉ ચૂંટણી પહેલા મેનિફેસ્ટોમાં જાહેરાત કરવામાં આવી હતી અને હવે મિત્રો દિલ્હીની અંદર પાકા પાયે ભાજપ સરકાર બહુમતી સાથે બની ગઈ છે. તો હવે મિત્રો સરકારે અગાઉ જે વચનો આપેલા છે તે હવે પૂર્ણ થશે અને દિલ્હીની અંદર દિવાળી અને હોળી ઉપર મફત સિલિન્ડર મળશે, તેની સાથે દર મહિને ગરીબ મહિલાઓને પચીસો રૂપિયા પણ આપવામાં આવશે. ત્યારે મિત્રો મુખ્ય પ્રશ્ન તો એ થઈ ગયો કે દિલ્હીની અંદર અઠ્યાવીસ અઠ્યાવીસ વર્ષ બાદ જ્યારે સરકાર બની છે ત્યારે ભાજપ સરકાર આ દરેક ભેટ આપી રહી છે. ગુજરાતમાં તો છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપ સરકાર છે, છતાં પણ ગુજરાતની મહિલાઓને શા માટે દર મહિને પચીસો આપવામાં નથી આવી રહ્યા? ગુજરાતના લોકોને શા માટે બે ગેસ સિલિન્ડર વર્ષે મફતમાં નથી આપવામાં આવી રહ્યા અને ગુજરાતની મહિલાઓને શા માટે ગર્ભવતી મહિલાઓને એકવીસ હજાર રૂપિયા નથી આપવામાં આવી રહ્યા? આ દરેક મોટા પ્રશ્ન બની શકે, કારણ કે જો ત્રીસ ત્રીસ વર્ષથી સરકાર હોય તો પણ અહીંયાના લોકો માટે આવી જાહેરાત થઈ નથી અને દિલ્હીમાં હજુ તો મિત્રો અઠ્યાવીસ વર્ષ બાદ સરકાર બની છે ત્યાં જ આ દરેક જાહેરાતો ચૂંટણી પહેલા અગાઉથી કરી દેવામાં આવી હતી. આ મુદ્દે મિત્રો તમારું શું માનવું છે જરૂર કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો સરકારની ફાયદો અપાવતી પાંચ મોટી ભેટો, પાંચ મોટી જાહેરાતો. આપને મિત્રો જણાવી દઈએ તો સરકારે પાંચ મોટી ભેટો ગુજરાતીઓને આપી છે, જેનો ફાયદો ઉઠાવી શકો તમે. સૌથી પહેલા મિત્રો મોટી જાહેરાત, સરકારે મોટી ભેટ આપી છે કે ખાસ કરીને શહેરી વિસ્તારોમાં એક કરોડ આવાસ બનાવવામાં આવશે. બીજી મોટી ભેટ મિત્રો સરકારે સામાન્ય માણસોને એ આપી છે કે એક કરોડ ઘર ઉપર પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના અંતર્ગત મફત વીજળી આવનારા દિવસોમાં આપવામાં આવશે સરકાર તરફથી. ત્રીજી મોટી મિત્રો જાહેરાત એ કરવામાં આવી છે કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના આવનારા પાંચ વર્ષ માટે લંબાવી દેવામાં આવી છે, એટલે કે આવનારા પાંચ વર્ષ સુધી રાશન કાર્ડ ધારકો તેમજ ગરીબોને મફત અનાજ મળતું રહેશે. ચોથી મોટી એ જાહેરાત છે કે મિત્રો સો શહેરોમાં સાપ્તાહિક બજાર યોજના લાગુ થશે. પાંચમી મોટી એ જાહેરાત છે કે મિત્રો પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત ચોથો તબક્કો શરૂ થશે, જેને અંદર ગામડાઓની અંદર અને શહેરોની અંદર સડક જે છે તે મિત્રો સુધારવામાં આવશે, જેના માટે પચીસ હજાર ગામડાઓને જોડવામાં આવશે, એટલે કે પચીસ હજાર જેટલા ગામડાઓ વચ્ચે રસ્તાઓ બનાવીને ગામડાઓ પરસ્પર જોડવામાં આવશે અને સડક રસ્તાઓ સારા કરવામાં આવશે.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ખાસ કરીને ખેડૂતોને મળશે ભેટ, પંદર લાખ રૂપિયા સુધીની સહાય મળશે. જો મિત્રો તમે પણ યોજનાનો લાભ મેળવી રહ્યા છો તો હવે તમારા માટે પણ મોટી ખુશખબર આવી ગઈ છે. ખેડૂત સંગઠનને મળશે પૈસા. આપને મિત્રો જણાવી દઈએ તો કેન્દ્ર સરકાર ખેડૂતો માટે અવારનવાર નવી નવી યોજનાઓ લઈને આવતી હોય છે, ત્યારે આ વખતે સરકાર ખેડૂતો માટે નવી કિસાન એફપીઓ યોજના લઈને આવી છે. આ આ યોજના મિત્રો એવા લોકો માટે છે કે જેટલા પણ ખેડૂતોને પોતાનો નવો કોઈ પણ કૃષિ વ્યવસાય અથવા તો ધંધો શરૂ કરવો હોય તો તેવા ખેડૂતો માટે મિત્રો આ યોજનાની અંદર મોટી ભેટ મળી શકે, કારણ કે પ્રધાનમંત્રી એફપીઓ યોજના અંતર્ગત આ યોજનાની અંદર પંદર લાખ રૂપિયાની સહાય મળે છે. આ યોજનાની અંદર પંદર જેટલા દસથી પંદર જેટલા ખેડૂતોએ મિત્રો ભેગા થઈને એક સમૂહ બનાવવાનો હોય છે. આ દરેક ખેડૂતો મળીને મિત્રો કોઈ પણ નવો ધંધો અથવા વ્યવસાય કરી શકે, જેના માટે જો મિત્રો તેવા ખેડૂતોને પૈસાની જરૂર હોય તો સરકાર આ પ્રધાનમંત્રી એફપીઓ યોજના અંતર્ગત પંદર લાખ રૂપિયા સુધીની સહાય આપી આપી રહી છે. તો જો મિત્રો તમે પણ એક ખેડૂતો અને તમારે પણ કોઈ નવો વ્યવસાય શરૂ કરવો હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો આધાર કાર્ડના નવા નિયમો જાહેર થઈ ચૂક્યા છે. તો જો તમારી પાસે આધાર કાર્ડ હોય તો ખાસ આ નિયમો જાણી લેજો. સૌથી પહેલા મિત્રો આધાર કાર્ડની અંદર સુધારા વધારા અંગે યુઆઈડીએઆઈ કે જે મિત્રો આધાર કાર્ડ બનાવતી કંપની છે તેમણે મોટી જાહેરાત કરતા જણાવ્યું કે કોઈ પણ વ્યક્તિ પોતાના જીવનકાળ દરમિયાન આધાર કાર્ડની અંદર માત્ર બે વખત જ નામની અંદર સુધારા વધારા કરી શકે. એટલે કે કોઈ પણ વ્યક્તિને જો આધાર કાર્ડની અંદર નામમાં ફેરફાર કરવો હોય તો માત્ર ને માત્ર બે વખત જ કરી શકે છે. તેની સાથે મિત્રો જો કોઈ વ્યક્તિને આધાર કાર્ડની અંદર જન્મ તારીખ ફેરવાવી હોય તો તે માત્ર એક વાર જ ફરી શકે છે. તેની સાથે જાતિની અંદર પણ સુધારો એક વાર જ થઈ શકે છે. અને મિત્રો જેવા અમુક વસ્તુઓ મિત્રો અનલિમિટેડ વખત તમે આધાર કાર્ડની અંદર ફેરવી શકો, જેમ કે આધાર કાર્ડની અંદર એડ્રેસ અને બાયોમેટ્રિક્સ એટલે કે ફોટો જે મિત્રો આવે છે તો એડ્રેસ અને ફોટો જે છે તે મિત્રો તમે આધાર કાર્ડની અંદર અનલિમિટેડ વખત ફેરવી શકો છો, પરંતુ નામ, જાતિ અને જન્મ તારીખ માત્ર ને માત્ર એક અથવા બે વાર જ તમે ફેરવી શકો છો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો પચાસ હજાર રૂપિયાની મફત સહાય મળશે. મિત્રો રાજ્યમાં માર્ગ અકસ્માતના બનાવો અત્યારે વધી રહ્યા છે, ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે, જે મુજબ મિત્રો રાજ્યમાં કોઈ પણ સ્થળે કોઈ પણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં જો ઈજાગ્રસ્ત થાય છે તો આવા વ્યક્તિને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં રાજ્ય સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે. આ વ્યક્તિને મિત્રો અડતાલીસ કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે અને તેનો મિત્રો જીવ બચી જાય તે હેતુથી સરકારે આ યોજના શરૂ કરી છે. અને ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ, જે પણ વ્યક્તિનું એક્સિડન્ટ થાય છે તો તેવી પરિસ્થિતિમાં તે વ્યક્તિને સારવાર માટે સરકાર પચાસ હજાર રૂપિયા સુધીની ભેટ આપશે. અને મિત્રો બીજી મોટી યોજના વિશે જાહેરાત કરતા નીતિનભાઈ ગડકરીએ હમણાં જણાવ્યું હતું કે જો કોઈ વ્યક્તિનું એક્સિડન્ટ રસ્તા ઉપર થાય છે અને તમે તે વ્યક્તિને નજીકની કોઈ પણ સારવાર સ્થળે અથવા હોસ્પિટલે પહોંચાડો છો તો તમને પણ ઇનામ સ્વરૂપે પચીસ હજારની ભેટ આપવામાં આવશે.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો હાઈકોર્ટે નિયમ તોડનાર સામે મોટી ચેતવણી આપી. ખાસ મિત્રો વાત કરીએ તો અત્યારે શહેર સહિતના રાજ્યના અનેકો વિસ્તારોમાં રખડતા ઢોર, તૂટેલા રોડ રસ્તાઓ અને ટ્રાફિક મુદ્દે મિત્રો ઘણી બધી મોટી જાહેરાતો કરવામાં આવતી હોય છે. ત્યારે મિત્રો એડવોકેટ અમિત પંચાલ દ્વારા હાઈકોર્ટ સમક્ષ જેટલી પણ મિત્રો રજૂઆત કરવામાં આવી હતી તેમાં આજે ગુજરાત હાઈકોર્ટે મોટી જાહેરાત કરતા સાફ શબ્દોમાં જણાવ્યું હતું કે નાગરિકોના જીવનને જોખમમાં મૂકતા અને આડેધડ વારંવાર જે નિયમ ભંગ કરતા લોકો છે અને નિયમ તોડતા લોકો છે તેમના વિરુદ્ધ સખ્તાઈથી અને લોખંડી રીતે કામ હાથ ધરવું જોઈએ, કારણ કે આવા લોકો કે જે નિયમનો ભંગ કરે છે, આડેધડ ગાડીઓ ચલાવે છે, ગમે તેમ મિત્રો ખાસ કરીને ફૂટપાથ ઉપર ગાડી પાર્ક કરે છે, તો આવા લોકોને કારણે અન્ય લોકોનો જીવ જોખમમાં મુકાય છે. તો આવા લોકો કે જે આવી રીતના મિત્રો નિયમનો ભંગ કરીને બીજાનું જીવન જોખમમાં નાખે છે તેવા લોકો વિરુદ્ધ સખ્તાઈથી અને લોખંડી રીતે કામ શરૂ કરી દો તેવું મિત્રો ગુજરાત હાઈકોર્ટે સરકારને જણાવી દીધું છે. સમાચાર વિશે વાત કરી લે તો ગુજરાતના હવામાનમાં મોટો પલટો, ખાસ કરીને મિત્રો એલર્ટ અંગે મોટી જાહેરાત. હવામાન વિભાગની મિત્રો આજે નવી આગાહી જાહેર થઈ ગઈ છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો આગામી ચોવીસ કલાકની અંદર બે થી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થશે, જેથી હવે મિત્રો આગામી દિવસોની અંદર ઠંડીમાં નોંધપાત્ર ઘટાડો થવાનો છે અને ભેજનું પ્રમાણ વધશે. તેની સાથે સાથે મિત્રો દરિયાકાંઠા ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે હવામાન વિભાગના એલર્ટ ઉપર નજર કરીએ તો દરિયાકાંઠાની અંદર મિત્રો આજે પંચાવન કિલોમીટરની ઝડપનો પવન ફૂંકાવાનો છે ગુજરાતના દરિયાકાંઠે, જેથી લોકોને સાવધાન રહેવા માટે સૂચના હવામાન ખાતાએ આપી દીધી છે. એટલું જ નહીં પરંતુ મિત્રો એટલી ગંભીર સમસ્યા બનવાની છે, એટલો ગંભીર પવન ફૂંકાવાનો છે તે માછીમારોને દરિયો આજે ન ખેડવા માટે પણ સૂચના આપી દીધી છે. સૌરાષ્ટ્રનો જેટલો પણ દરિયાકાંઠો છે, ભાવનગરથી લઈને મિત્રો મોરબી સુધીનો જે દરિયાકાંઠો છે, તો આ દરેક દરિયાકાંઠે મિત્રો પવનની ગતિ ખૂબ જ વધારે રહેવાની છે, જેથી દરિયાકાંઠે કોઈ વ્યક્તિએ ના જવું તેવી પણ સૂચના આપવામાં આવી છે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે તેને લઈને ગુજરાતના વાતાવરણમાં એકાએક પલટો જોવા મળી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો હર્ષ સંઘવીની મોટી જાહેરાત, ચિંતાનો વિષય જાહેર કર્યો. ખાસ મિત્રો વાત કરીએ તો ગૃહના રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વધતા જતા વૃદ્ધાશ્રમોને લઈને ચિંતા વ્યક્ત કરી છે. રાજ્યમાં મિત્રો વધતા જતા વૃદ્ધાશ્રમને લઈને ચિંતા વ્યક્ત કરતા હર્ષ સંઘવીએ જણાવ્યું કે માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મોકલનારનું ફંડ જે છે તે સ્વીકારવું જોઈએ નહીં. જો મિત્રો આ પ્રકારના પગલાં લઈશું તો કોઈ વૃદ્ધની આંખમાં આંસુ જોવા નહીં મળે. સાથે જ રાજ્યના ગૃહમંત્રીએ મિત્રો અભિનવ જૈન દીક્ષામાં મહોત્સવમાં હાજરી આપી હતી અને ત્યાં મિત્રો તેમણે જણાવ્યું હતું કે ખાસ કરીને અત્યારે ગુજરાતની અંદર વધતા જતા વૃદ્ધાશ્રમો એક ચિંતાનો વિષય બન્યો છે. નોંધનીય છે કે ગુજરાતમાં ઘણા બધા સમયથી વૃદ્ધાશ્રમોની સંખ્યામાં ચિંતાજનક વધારો થયો છે. રાજ્યમાં છેલ્લા ચાર વર્ષમાં વૃદ્ધાશ્રમના આંકડાઓ જોઈએ તો ત્રણસો પચાસથી વધારે વૃદ્ધાશ્રમો બની ગયા છે. અને મિત્રો મોટી વાત તો એ છે કે અત્યારે મોટા ભાગના વૃદ્ધાશ્રમો ખચાખચ ભરેલા છે.
તેર વૃદ્ધાશ્રમોને સરકારી ગ્રાન્ટ મળે છે. આ સિવાય તમામ વૃદ્ધાશ્રમો ફંડ હેઠળ ચાલે છે. ત્યારે મિત્રો હર્ષ સંઘવીએ એવું જણાવ્યું કે આ ફંડ લેવાનું આપણે બંધ કરી દઈએ તો મિત્રો ખાસ કરીને વૃદ્ધાશ્રમોની અંદર સંખ્યાનો ઘટાડો કરી શકાય અને વૃદ્ધો જે છે તે પોતાના ઘરે રહી શકે છે. ખાસ કરીને મિત્રો મોટા શહેરો કહેવાતા અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં બાવન જેટલા વૃદ્ધાશ્રમો ચાલે છે. પરિવારોથી મિત્રો વૃદ્ધોને દૂર કરતા વૃદ્ધાશ્રમોમાં ત્રણ હજાર પાંચસો ને વીસ જેટલા મિત્રો જે છે તે સંખ્યાઓ જોવા મળી છે. અને ચોંકાવનારા આંકડાઓ એ છે કે વૃદ્ધાશ્રમોમાં અત્યારે સ્ત્રીઓ કરતા પુરુષોના આંકડાઓ વધારે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો મોદીજીની ગરીબો માટે મોટી જાહેરાત. મિત્રો મોંઘવારી સામે ઝઝૂમી રહેલા સામાન્ય નાગરિકોને રાહત આપવા માટે કેન્દ્રની મોદી સરકાર ટૂંક સમયમાં જ ભારત બ્રાન્ડ યોજનાનો બીજો તબક્કો શરૂ કરવા જઈ રહી છે. આપણે મિત્રો જણાવી દઈએ કે સરકાર જે છે તે એવા ગરીબો કે જેમણે મિત્રો બે ટકની રોટલી અથવા તો અનાજ પણ નથી મળતું તેવા લોકો માટે ભારત બ્રાન્ડ યોજના ચલાવે છે. આ યોજના હેઠળ મિત્રો સરકાર રોજિંદા જરૂરી વસ્તુઓ જેવી ખાવાલાયક વસ્તુઓ જેમ કે ચોખા, દાળ, લોટ આ બધી વસ્તુઓ સસ્તા ભાવે આપે છે, જેથી જેટલા પણ લોકો એવા છે કે જેમને માત્ર ને માત્ર ખાવાનું પણ નથી મળી રહેતું તે લોકો પણ પોતાનું ભોજન સ્વીકારી શકે. તે માટે સરકાર ભારત બ્રાન્ડનો બીજો તબક્કો શરૂ કર્યો છે, જે ત્રેવીસ ઓક્ટોબરથી શરૂ થઈ ચૂક્યો છે. તો મિત્રો હવે તમે પણ મિત્રો ખાસ કરીને ભારત બ્રાન્ડ યોજના અંતર્ગત સરકારની આ યોજના અંતર્ગત મિત્રો તમે ઓછા ભાવે અને સસ્તા ભાવે ખાવાની જરૂરી વસ્તુઓ જેમ કે ચોખા, દાળ, લોટ મેળવી શકો. તેમાં સરકાર આ વર્ષથી બે નવા કઠોળ પણ ઉમેરવા જઈ રહી છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો શું સ્માર્ટ મીટર ફરજિયાત ગુજરાતમાં લાગશે? મિત્રો તમને ખબર હશે કે છેલ્લા એક વર્ષથી સ્માર્ટ મીટરનો મુદ્દો ખૂબ જ અસ્તિત્વમાં આવ્યો છે. ઘણા લોકો સ્માર્ટ મીટરને સપોર્ટ કરી રહ્યા છે તો ઘણા લોકો સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે મિત્રો નવા અને સોલારવાળા ઘરોમાં સ્માર્ટ મીટર હવે ફરજિયાત કરી નાખવામાં આવ્યા છે. ડીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરને લઈને મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. એટલે કે જેટલા પણ લોકોના ઘરે સોલાર લગાવેલા હશે તેની સાથે જેટલા પણ લોકોના જે નવા મીટરના કનેક્શન કઢાવેલા હશે તો આવા લોકોને સ્માર્ટ મીટર ફરજિયાત મુકાવવા પડશે. બાકીના જેટલા પણ લોકો છે કે જે મિત્રો જૂનું મીટર વાપરી રહ્યા છે તે મિત્રો જૂનું મીટર પણ વાપરી શકે, પરંતુ જો તમે નવું મીટરનું કનેક્શન કઢાવો છો અને જો તમે સોલાર લગાવો છો, સોલાર પેનલ, તો આ બંને પરિસ્થિતિમાં તમારે ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવા પડશે. અડતાલીસ હજારથી વધારે સ્માર્ટ મીટરો અત્યારે ગુજરાતમાં મીટરો ફિટ કરી નાખવામાં આવ્યા છે. જ્યાં મિત્રો સ્માર્ટ મીટર લાગશે ત્યાં મિત્રો મહિનાની અંદર તમારે બિલ ભરવું પડશે. સાથે જ મિત્રો તમને જણાવી દઈએ તો ઘણા બધા લોકોએ સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો છે, કારણ કે સ્માર્ટ મીટરમાં લોકોનું એવું માનવું છે કે વધારે બિલ આવે છે. મિત્રો તમારું શું કહેવું છે, સાદા મીટર ચાલુ રાખવા જોઈએ કે સ્માર્ટ મીટર દરેક ઘરે મૂકવા જોઈએ? કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી તો મુખ્યમંત્રીએ મોટી જાહેરાત કરતા જણાવ્યું કે હવે તમારા કામો નહીં અટકે. મિત્રો ખાસ કરીને પહેલા તમે જ્યારે કોઈ પણ સરકારી કચેરીએ તમારા કોઈ પણ સરકારી કામો પતાવવા માટે જતા હતા ત્યારે ઘણો બધો સમય પસાર કરવો પડતો હતો અથવા તો તમારા કામ પણ અટકતા હતા.
ત્યારે તેને લઈને મિત્રો સીએમ ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. હવે ગુજરાતના તમામ નાગરિકોના કામ નહીં અટકે, કારણ કે બત્રીસ જેટલા નવા સિટી સિવિક સેન્ટરની સ્થાપના કરવામાં આવી છે. બાલાસિનોર ખાતેથી સરકારે ભેટ આપી છે. નગરોમાં વસતા નાગરિકોને મિત્રો ખાસ કરીને સેવા આપવામાં આવશે અને હવે ખાસ કરીને સિટીઝન સેન્ટ્રિક સર્વિસો ઉપરથી દરેક કામ સરળતાથી પતી જશે. જેથી મિત્રો હવે ગુજરાતની અંદર દરેક લોકોના સરકારી કામો નહીં અટકે, કારણ કે સરકારે સિટી સિવિક સેન્ટર ખોલીને લોકોને મોટી ભેટ આપી છે. ઘણી વખત મિત્રો તમે જ્યારે સરકારી કોઈ કામ કરાવવા જતા હતા ત્યારે તમારા ઘણા કામ અટકી જતા હતા અથવા તો કામ પૂર્ણ પણ નહોતા થતા. તો આવી પરિસ્થિતિમાં મિત્રો તમને હવે રાહત મળશે, કારણ કે ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરતા જણાવ્યું કે ગુજરાતના લોકો માટે હવે બત્રીસ સિટી સિવિક સેન્ટરો ઊભા કરવામાં આવશે.